તો વસમાં વિકરામ
અને હજારામ ખૂબ કર્યો. પાલનપુરમાં હવે મારે બરફ પડે નો કરવાનું મારે.
અમને કઈ બરાબર આવી અમારામાં
પેલા નરભે બનાવે વિડીયો, નરભે નરભે બનાવે વિડીયો ભાળો મેં તમારા
નરબે ને અમે કઈ બરાબર.
કાશ્મીરમાં કોણ બનાવી તો
ગાડી ખૂબ કચરો નાખતો પેલા.
મને નાખે ડોબા દસ વાગે ઘડે નહીં.
લાઈવ ચાલુ છે,
ઓય, મરી જવા તો કોમે આવે ને માં સુધી. હવે કા બનાસકાંઠાના બંકા હતા એમ.
લાઈવ ચાલુ છે. એવો વિડીયો બનાવવાનો તમારે.
આ ભીલે હો, ભીલે રાણા હે.
હે
સુંધા માતા કને આ વિડીયો ના સુંધા માતા કને ખૂબ વાયરલ છે. આપણે ઓકે ખરા ફરવા લાવવાનો હેડતા વેળા
રાપા
વેળા નહીં રણ થોડા વખત ઉઠે આવો. હા, રણો ના
હા બા
રામદેવ પીર નો ચૌદસો નવ માં જન્મ થયો.
ચૌદસો નવ એટલે કેટલા કેટલા વર્ષ થયા?
જો
ચૌદસો નવ મણા બે હજાર ઓગણી હેડે બાપુ. કતરી ભેટી જી તો વિચારો, બે હજાર પચીસ કતરી ભેટી જી તો ખાલી વિચારો.
બે ઓગણી બે હજાર ઓગણીસ ને બે હજાર પચીસ
બે હજાર સાલ ઓગણીસો ચૌદ ને બે હજાર કેટલા વર્ષ થયા તો વિચારો.
ચૌદ.
ચૌદસો નવ અને મને બે હજાર.
બરોબર. અર્જુન ને બોડી ઘણી હે, અર્જુન ને સરવણ ને બોડી ઘાટ લાગે ગબ્બર હેઠું. બાકી એમાં લાઈવ તો દેખાતો તો નહીં કોઈ.
યુટ્યુબ હે, ઇન્સ્ટાગ્રામમાં દેખાય ને દેખાય ને પણ દસ જણા દેખે.
હે હા ભાઈ, યુટ્યુબમાં
હા, બોલો ના ગોડી, બોલો ના.
તો
તારું મોની મોના આ મારું વીસ જણા આવી ગયા, વીસ જણા, વીસ જણા આવ્યા.
હા,
હાય, જય માતાજી,
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય બાબારી.
નાગજી નો બેડો પાર કરતા છે.
હા, જય બાબારી,
એવા મત બધા ભગવાન બતાવો.
જય ચેહરમાં, જય ચેહરમાં. कहाँ से? सूरत से भैया, सूरत से, सूरत से। लाइक कर देना भैया, लाइक।
હું આ વિડીયો બનાવું હો, તસવીર વાળો.
કે માયો ભણના
રણછોડા, તસવીર વાળો વિડીયો બનાવો હો.
દેરા મારું નળા કોઠા
તારે બનાવો તસવીર આવો. હા,
હો
રણછોડા દેખે ભાઈ.
રણછોડ પર દેખે એમ. આઠ જણા આવ્યો ભાઈ. ભાઈ ભાઈ, જય બાબા રે, જય બાબા રે.
જય બાબારી,
એટલે ઓયો હોટલ બુકિંગ એ છે.
રણછોડો જય જય બાબા રે લખો, લખતો રણછોડો જય બાબા રે.
હા, હોટલ એક ઓયો કી બંધ.
ઓયો છોકરી એમ હોટલ લખો તો શું વાંધો આ છે બહુ કોક બારે કરે હોટલ ની વાત કરી એટલે.
તમે તો આ એવા તરત સરકી ભાઈ, સરકી લાગો.
જય રામા ધણી, જય રામા ધણી. હા,
જય રામાપીર.
આ બધી આ બધી રણછોડા જોઈન્ટ કરો ને પા બે ઓનલાઈન તો
એના જોઈન્ટ ન થાય ભાઈ. હા, તું તો બાવન વીર એ કુત્તા હે રણછોડા તારા કૂતરો નહીં દેખાણો એ. અને ભૂલ રે યાદી ભાઈ ઝાપડી રમો મારા યંતર નાયો તેડાનું દેવ રે યાદ હું ભાઈ ઝાપડી રમો
મારો એવો વિડીયો કયો હે?
યાદ હું ભાઈ ઝાપડી રમો મારું સાધન રો નથી તારા ઘેર રે યા દીપો ભાઈ ઝાપડી રમો.
એ તું તો ચોસઠ ના જોગણી નું દેવ રે યા દીપો ભાઈ ઝાપડી રમો. એ મારા યંત્ર ના દેડાનું દેવ રે યા ભાઈ ઝાપડી રમો. બાવન વીરની ગુણ રે યા દીપો ભાઈ ઝાપડી રમો. પેલા પંદર આવી ગયા પાયા, સાડત્રીસ ચાલીસ ફૂટ પહોંચી જાય. સત્તર. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય ચેહરમાં,
જય ચેહરમાં.
જય કાળુ ભગતની મેલડી, જય રામાધણી. બોલો નરેશ પરી કી જય, બોલો રણછોડ પરી કી જય, બોલો રણછોડ રાયની જય. આ બાજુ બેઠા હનુમાન દાદાની જય.
એટલે નાખી દીધું આવું થાય.
બાપા ફોટા એટલા ભર્યા એની માં એમ થાય સ્ક્રીન પર હેંગ થાય.
બોલો બકરું ચેહરમાં કી જય.
આ તો થોડો પેલું ઇન્સ્ટાગ્રામ માં એના થોડા વિડીયો કાઢમાં થોડા પેલું બનાવી આલો.
હમ કેમ એમ શું બધા ફોટા એના છે પા?
નહીં જા બાપા
એટલે જા પાવ.
જા નહીં. એના થોડો કાશ્મીર વાળો
એટલે મને એવું લાગે.
એમ થાય
બનાવે વિડીયો એના બનાવી હો.
એટલે એના મો જા પાછી.
નહીં જા
હમણાં કાંઈ કાશ્મીર જ બેઠા.
આ પાડો હે ને.
તો એ તો ડિલીટ મારશો તો મને પાછો આવશે.
હા, એટલા જા પાઈ પાડો.
તો ડિલીટ મારશો તો આપતો રહેશે. જા ના કહેવાય ભાઈ, ગેલેરી એ તો એક તો સમજતા નહીં મારશે.
તમારે નહીં છે તમારે
મોરે એમ જ બતાવે ને
એ જડ આ કાશ્મીર પા એડિટ કરો.
ઓ એમ કાશ્મીર ના કહેવાય. જાતા મારા
તો મારે એના એડિટ કરવો હતો.
હું લઈને જાતા દસ મિનિટ રસો વિડીયો થાય,
બોલો રામસા પીર કી જય.
દસ મિનિટ રસ કરે. હું હું લઈને જાતા મારા લઈને જાતા મારા
મારા દેવના.
કડલા લઈને જાતા.
હા રે ઓલા હા.
બહુ વાર લાગશે નરેશ. એ લાઈક કરતા જજો, ફોલો કરતા જજો, લાઈક કરતા જજો, ફોલો કરતા જજો ભાઈબંધો, મારા વાલીડાઓ. આવ્યા છો તો લાઈક ફોલો કરતા જજો ભાઈબંધ. ભાઈબંધ મારો ભોપો રણછોડ ભાઈબંધ મારો ભોપો. અરે શું ખાધું હોય કે સાચું સાચું કહી દે.
ચાપરી.
ઝાપડી ખાધી ને? હા, ચાર આના ભૂરકા કોક દેખી જાવ, પણ દેખી જાવ.
બોલો કાળુ ભગત ને મેલડીની જય.
જય.
વાહ રે વાહ.
અલા કેમ એટલી વાર લાગે?
જીવતા રહેજો. વાર તો લાગે ને ભાઈ, મફતમાં તો મફત તો એવો જ આવે ને.
એટલે આગામ આપણું નેટ નહીં ઉડતું.
નેટ તો ઉડે પણ મફત રો કહેવાય મારે.
બોલો રામસા પીર કી જય.
કે
જય. બોલો ખોડિયાર માતા કી જય.
છે.
હા બહુ થઈ
ખરે
જેણાઈ બોલી હમણાં.
ખોડિયાર માતારી, ખોડિયાર માતા.
હવે આપણે ખોડિયાર માતા દર્શન કરવા આવવાનું તો ટ્રાફિક નહીં આવવાનું, વચ્ચે રસ્તો આવવાનું મસ્ત એટલે નાખી
હશે નહીં મને વાર
હા, ખોડિયાર માતા મહાદેવ ચોકડી થી વાત કરે.
ખોડિયારમાં નહીં લખેલ દુકાન.
હા, પાંચ રૂપિયા દસ રૂપિયા લેવો દર્શન કરવા.
કે કે છે ને.
દસ રૂપિયા લે, ત્રીસ રૂપિયા થાય.
જલેબી વાળા અમે.
હેડો હેડો મતા હેડો.
હેડો બોલો રણછોડ પરી કી જય.
નરેશ ફોન કર. ગોમેટ ના આવી ઓપન ફાયર
હમ.
અડે કરતા
રંદા એમ તો નીકળી જાય. આનું છે બોલાવો, હવે બોલાવા દો પાછા હે ના દે.
અલા મેં કાલે કા બોલા ઉપર તક બોલા.
હવે નાગરી બોલાવા હું બોલાવા તારે બોલાવો.
ચલે તરી નું નહીં.
પાર્સલ ને
તો મારે તારે બહુ થઈ છે.
અલા તરી નું તો આ પૂરતું કામ છે. ત્રણ તો ત્રણ તો રૂમે પીવા વાળા ત્રણ નો
નરેશ
નરેશજીને ફોન કરતો.
નરેશને ફોન કરું લઈને આવો પછી જલેબી
ના, જલેબી નહીં ખાવી કોઈ ઠંડારું જ ક્યારે ખરે કે ઠંડો લઈને આવો.
એ તો ને ફોન બીજો હે મેકાણ મને નાગજી ફોન કર્યો તો થાય.
હું ફોન કરો બરો. ના તો ફોન કરો, ફોન કરો, ફોન તો કરે
તમે કરો ને અલા હું મારે ગીત બોલું.
અરે વાલો હમણાં બેઠા હોય કાપો.
હવે લાગી સેટિંગ કરવું હતું.
તો અઠારે લે ને રોડ રોડ.
ના ખરાબ આવ્યો.
હવે ગીત ક્યાંથી લેવાનું? મારે ગીત બદલાવું હતું. હમ ગીત બદલાવું તો
ગીત તો હતો પણ ડાઉનલોડ તો કરાવો.
આજે બધું ઘરે
મારે એક્સપોર્ટ કરવાનું ગીત નાખજો બહુ.
ના
હમ
આજે ઘરે આપે
હા, બોલો રામ બાબા રામદેવ કહેતા નહીં એના.
તો પેલો.
દવા લઈને પડ્યો
પીન પીન પડ્યો
પોતાના મારે મોડાના ધાડોમાં ખાવા ને મોય બે એના દાદરા થઈ જાય,
પડ્યો તો
એના દાદરા થઈ જાય. પછી આવો તો આશાપુરી બિલ્ડિંગ મારે એક ઊંધો રસ્તો બતાવી દે. પછી એક ભાઈને પૂછ્યું ને,
મારો કેસે રોમ ફૂટે નહીં.
એના કરતા ઠંડુ પીતું હોત તો ઠીક રહે ને, સિગરેટ કરતી એમાં મોડું બગતાઈ ગયું. એટલે એના કરતા બીડા પીતી બે
ગળો બળાય એમ. હું તો નહીં પીતો એવું બધું, વ્યસન બેસન તો નહીં કરતો કોઈ દાડો.
ના કરાય. મેં તો થોડી રીતે
ખાવાની વસ્તુ ખાઈ લેવાની. માતાજીના દર્શન કરવા જાવો ભુવા મારા, શું શું લઈને જાવું ભુવા મારા.
માઇક તો નાકડી માઇક જો પછી દાડો માઇક જો
તો જોય જોય
રોની તો રીતે છે. હું આપણે અંજે જોતો હતો ને કે કોરોના સમય વખતે બાટલો કાઢા હતા
ઘણા કોરોના તો તો આવી ને ભગવાન હારે.
કોરોના ને સમય આવી ગયો હતો. ઘણું બીજા બનાવે છે. કેવો પાદે રોમીને પાદે નહીં કરતો હતો સાદો પાદેવા પથ્થર
કોણ હે તે કદી કદી હવે?
આજ નહીં એમ નહીં કહી ગયો છે એમ.
હા હા, પાજે
મારે મારે ખાવા બનેલું એમ કીધું ને ભાઈ, એને એમ કીધું ના ખાવું તો સુઈ જશે કે તમારે બોલ.
હમ
હારો
મત કે છોકરો
બટાકા ખૂબ કમાય આ
બટાકો વાળો હમણાં બહુ સીઝન હે,
ટમાટર ટમાટર સસ્તો છે. કાલે બધા ટમાટર કે સસ્તો છે. મેં કેમ?
બહુ માણસ મોંઘું હોય. સારું વસ્તુ કોઈ સસ્તું નહીં, કોઈ ઘોડું સસ્તું છે એમ તો માણસ લાવે તો સસ્તું, ના લાવે તો મોંઘું દેખાય. આ તો જે માર્કેટ હા દીપો આવી કાકા તો આવે કાકો તો આવે કીધું ઘાવ ઘા કીધું પંદર મિનિટ થાય એટલે પૂરું. બહુ લણછોડા એના મારે હે ને ફોલો હે ને ફોલો એના બધે કોઈ પેલું નહીં કર્યું રણછોડા. જય માતાજી.